નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થીના સતત મેસેજ હતા કે સર, એનએમએસનું જે પરીક્ષા છે, nmms જે છે પરીક્ષા છે, એનું result ક્યારે આવશે, ક્યારે આવશે? તો મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ગયો છે, એટલે કે એનું result છે એ જાહેર થઈ ગયું છે, એટલે તમને બધાને ખ્યાલ આવી જશે કે ભાઈ મારે કેટલા ગુણ આવશે. તો શરૂઆત કરીએ, ક્યાંથી જોવા મળશે, કઈ રીતના આપણે જોઈ શકશું, એ બધી ચર્ચા કરશું. એ પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. આ સિવાય આગળના ધોરણનું પણ મટીરિયલ તમને મળશે, ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ મિત્રો, કે ભાઈ આજે National Means cum Merit Scholarship જે પરીક્ષા છે બે હજાર ત્રેવીસ ચોવીસ, એનું પરિણામ છે એ જાહેર થઈ ગયું છે, એટલે કે ઓલરેડી જાહેર થયું છે. અત્યારે તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ આ જાહેર થઈ ગયું છે. તો તમને છે એ result છે એ મળશે. એ પહેલાં જોઈએ કે કેટલા વિદ્યાર્થીનો સમાવેશ થયો છે. આ સિવાય પીડીએફ એ પણ તમને ક્યાંથી મળશે એ પણ આપણે ચર્ચા કરીશું. તો આ જે પરીક્ષા છે એ બે લાખ છવ્વીસ હજાર જીરો છવ્વીસ એટલે કે છવ્વીસ વિદ્યાર્થીઓ આપેલી હતી. બે લાખ છવ્વીસ હજાર છવ્વીસ વિદ્યાર્થીઓએ આપેલી હતી. એની પ્રોવિઝનલ આન્સર કી પણ મુકાઈ ગઈ હતી, જે આપણે ચર્ચા કરી હતી, એટલે કે આપણે એ પણ મૂકેલી હતી, તો એ પણ તમે જોઈ લીધી હશે, જો કે પ્રોવિઝનલ આન્સર કી આધારે. આ સિવાય તો ક્યારે યોજાણી હતી ને એ બધું આપણે ચર્ચા કરી ગયા છે. પણ હવે અહીં જો તમને જોઈ શકો છો, ટકાવારી પ્રમાણે માર્ક્સ કેટલા વિદ્યાર્થીઓને કેટલાથી કેટલાની વચ્ચે છે એ પણ તમને અહીંયા આપી દીધું છે, એટલે આપને ખ્યાલ આવી જાય કે ભાઈ આપણો ચાન્સ ક્યાં આવેલો છે. જુઓ, ખાસ કરીને એકસો બાસઠથી એકસો એંસી જે માર્ક્સની વચ્ચે ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે? કુલ પાંચ છે અને સાત વિદ્યાર્થીઓ જ છે. જો પછી એકસો ચુમ્માલીસથી એકસો એંસીની વચ્ચે છે એકસો એકવીસને એકસો એકાવનને, એટલે કે જેમ તમે ઓછા માર્ક્સ છે એમ વિદ્યાર્થીઓની સંખ્યા છે એ વધતી જાય છે. તો આના આધારે તમે જોઈ શકો છો કે ક્યાંથી ક્યાં વિદ્યાર્થીઓ, જો તમારે કેટલા ગુણ થતા હોય તો તમને છે આમાં ચાન્સ મળવાનો, એટલે કે તમારામાં છે સ્કોલરશીપમાં મળવાની ચાન્સ છે એ શક્યતા વધારે છે. હવે તો કે આ જે છે એ result છે એ તમે ક્યાંથી જોઈ શકશો, તો એની આપણે ચર્ચા કરીએ. તો કે આ આપણી વેબસાઇટ છે, એટલે ગવર્મેન્ટની વેબસાઇટ છે. કઈ છે? તો કે અહીંયા લખું છું મિત્રો મોટા અક્ષરે, W W W dot S E B dot A C B exam. હા, પછી ડોટ નથી કરવાનું મિત્રો, અને પછી ઓ આર જી કરવાનું છે. શું લખવાનું છે? O R G, dot com નથી લખવાનું. એટલે આ તમને વેબસાઇટ છે એ ખુલી જશે. ત્યાં તમારે તમારો સીટ નંબર છે એ નાખવાનો છે. જે તમે જ્યારે એક્ઝામ દેવા ગયા ત્યારે તમને જે સીટ નંબર મળેલો હતો એ તમે નાખશો તો તમને છે એ result તમારું છે એ જોવા મળશે. રેડી? હા, અને આના આધારે જે મેરિટ લિસ્ટ છે મિત્રો, અત્યારે છે એ શું થયેલું છે? તો કે result આવેલું છે.
રેડી, તમારે કેટલા ગુણ આવ્યા છે. હવે આની જે મેરિટ છે એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે, એ પણ આપણી એપ્લિકેશનમાં મૂકી દેશું આખી પીડીએફ, અને આ પીડીએફ પણ મૂકી દેશું. અને ખાસ તમારે જો result જોવું હોય તો ઘણા એમ કે સાહેબ આ વેબસાઇટમાં અમને ખબર નથી પડી, તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન છે ને, હા, ડિસ્ક્રિપ્શનમાં તમે ક્લિક કરશો એટલે પહેલી જ લિંક આવી જશે કે ત્યાંથી તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને result જ્યાં ખુલતું હશે ત્યાં તમે ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ જશો, એટલે ત્યાંથી તમે એ જોઈ શકશો. હવે ઘણા વિદ્યાર્થીને છે કે સર આ પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે, અને આવી જે અલગ અલગ જે મેરિટની લિસ્ટની યાદી હોય કે આવું કોઈ નવું મટીરિયલ હોય એ બધું ક્યાંથી મળે છે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું, એટલે આવું નામ આવશે, લોગો આવશે, એને ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કરી દેશો એટલે આવું પેજ ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો, ઓટીપી આવશે એ નાખી દેશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે જો અહીંયા છે છે ને ત્યાં તમને ધોરણ નવ એટલે કે આગળના ધોરણનું તમામ મટીરિયલ મળી જશે. આ સિવાય અહીંયા જે એક્ઝામ પેપર એટલે સોલ્યુશન એની પીડીએફઓ રેડી. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. હા, એ પહેલાં અહીંયા જે ફ્રી મટીરિયલ છે ત્યાં આ પીડીએફ છે એ આખે આખી મૂકી દઈશ, તો ત્યાંથી પણ તમે નિરાતે આખી આખી પીડીએફ વાંચી શકો છો ફ્રી મટીરિયલમાં. હા, ત્યાં આપણા પેપરો છે, એનું result ને બધું ત્યાં આપણે માર્કશીટને બધું, સોરી પ્રોવિઝનલ આન્સર શીટને એવું બધું આપણે મૂકતા હોઈએ છીએ. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે માહિતી જોઈતી હોય એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે, અને વિષયમાં જે વિષય જોવો હોય, જેમ કે ગણિત નવા અભ્યાસક્રમ મુજબનું છે, ગુજરાતી નવા અભ્યાસ, વિજ્ઞાન નવા અભ્યાસક્રમ મુજબનું છે, તો એ બધું તમે જોઈ શકશો. અને આ સિવાય ગણિત અને વિજ્ઞાનનો લાઈવ કોર્સ જે છે, રેકોર્ડેડ કોર્સ છે, એ પણ આપણે ઓલરેડી એપ્લિકેશનમાં મૂકેલો છે, સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબનો, સંપૂર્ણ દાખલા, સંપૂર્ણ ચેપ્ટર, સંપૂર્ણ માહિતીનો, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો આવી રીતના મિત્રો તમામ મટીરિયલ તમને આપણી એપ્લિકેશનમાં જોવા મળશે. અને આ જે તમને કીધું એ પીડીએફ છે એ પણ આપણે એપ્લિકેશનમાં મૂકી દઈશું અને ડિસ્ક્રિપ્શનમાં આપને લિંક આપી દઈશું. તો ખાસ ચેનલમાં હજી મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી ગવર્મેન્ટ દ્વારા જે અલગ અલગ પરીક્ષાઓ લેવાય છે એની માહિતી તો મળશે જ, પણ જે બાકીના બધા વિષયો છે એમનું સોલ્યુશન, એના આઈએમપી પેપરો, તેનું મટીરિયલ બધું જ તમને આપણી એપ્લિકેશનમાંથી પ્લસ આપણી ચેનલમાંથી મળી જશે. તો ખાસ તમારા ગ્રુપમાં શેર કરો. આ વિડીયોમાં મિત્રો આપણે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.